નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khut, MSc agriculture, Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલ છે. રોગ જીવાત નિષ્ણાત. આપણે ફુલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ધાણાની વિશે આપણે ઘણી બધી માહિતી મેળવી આગળના વિડીયો દ્વારા. રોગો વિશે માહિતી મેળવી લીધી, બીજ દર, બીજ માવજત, પાયાના ખાતર, બધી આપણે માહિતી મેળવી લીધી છે. તો હવે આપણે મુખ્યત્વે આપણે જીવાતો કઈ કઈ આવે છે ધાણાની અંદર અને એનું નિયંત્રણ કઈ રીતે થાય છે એના વિશે ચર્ચા કરીએ. તો ધાણામાં મુખ્યત્વે ત્રણ જીવાતો આવતી હોય છે. આપણને ખ્યાલ છે કે મોલોમસી છે અથવા તો ગળો કહેતા હોય છે અથવા તો એને એફિડ કહેવામાં આવે છે. બીજું છે થ્રીપ્સ છે અને ત્રીજું છે સફેદ માખી આવતી હોય છે. તો સૌ પ્રથમ આપણે મોલોમસી વિશે વાત કરીએ તો કે ગળોની ઓળખ કઈ રીતે કરવી જોઈએ. તો આ કીટક છે તો એના ઈંડા છે આછા પીળા રંગના હોય છે ને મોટા ભાગે કાળા તથા પીળા રંગની જોવા મળતી હોય છે ને શરીરના અંત ભાગમાં બે આપણે અણીદાર કોર્નિકલ્સ જોવા મળતા હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે કેવી દેખાય છે એમ. હવે ગળો છે તો પાકને નુકસાન કઈ રીતે કરે છે તો અને આવે છે કઈ રીતે એમ, તો કે લાંબો સમય જો વાદળછાયું વાતાવરણ રહે તો મોલોનો ઉપદ્રવ વધતો હોય છે અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ આવે તો ફૂલ અવસ્થા આવતી હોય છે ત્યારે પણ સવિશેષ પ્રમાણમાં ઉપદ્રવ વધતો હોય છે. અને નવા અંકુરિત પાંદ હોય તો એના ભાગમાં પાનના ભાગમાંથી રસ ચૂસે છે અને પાંદડા છે યોગ્ય રીતે ખુલતા નથી અને નાના રહેતા હોય છે. અને જીવાતને નુકસાનથી કેવું છે કે છોડની સાઇઝ છે એ નાની રહે, ટૂંકમાં આમ કોકડાઈ ગયેલ છે એવું લાગે છે અને ધીમે ધીમે પીળા પડીને સુકાઈ જતા હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે ધાણાનો પાક નુકસાન કઈ રીતે થાય છે ગળાથી. હવે એનું જીવનચક્ર વિશે વાત કરીએ કે એનું જીવનકાળ કઈ રીતનું હોય છે. તો આ જીવાત છે એની મુખ્યત્વે ઈંડા, નિમ્ફ આપણે કહીએ અપરિપક્વ અવસ્થા અને પુખ્ત અવસ્થા હોય છે. હવે નિમ્ફ અને પુખ્ત અવસ્થા છે એ સૌથી વધારે નુકસાન કરતી હોય છે પાકને ધાણાના. અને જે આ મોલો છે તે ઈંડા મૂકે છે એ બાદ આપણે 1થી 2 દિવસની અંદર નિમ્ફની અંદર રૂપાંતરણ થતું હોય છે. ત્યારબાદ આપણે આ નિમ્ફ છે 3થી 5 દિવસની અંદર પુખ્ત કીટક બનતું હોય છે. આ રીતે આપણે જોવા જઈએ તો અંદાજિત આપણે 1 મહિના જેવો એનો જીવનકાળ રહેતો હોય છે, આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ આપણે કે જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, કે આપણને ખ્યાલ છે કે યલો સ્ટીકી ટ્રેપ આવતા હોય છે, પીળા આપણે ચીકણા પિંજરનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને આપણે શરૂઆતમાં એનો કંટ્રોલ કરી શકીએ. ત્યારબાદ આપણે દુશ્મન કીટકો આવતા હોય છે, આપણે મોલોના દુશ્મન કીટકો હોય છે જે આપણે દાળિયા કહેતા હોય છે આપણે લોકલ ભાષામાં, જે લેડીબર્ડ બીટલ કરીને આવતા હોય છે, એ પણ આપણે મોલાને નિયંત્રણમાં રાખતા હોય છે.
ત્યારબાદ આપણે વાત કરીએ કે કઈ દવા છાંટવી જોઈએ, તો ફ્લોનિકામિડ કરીને આવે છે, યુપીએલનું ઉલાલા છે, જે 7 ગ્રામ પ્રતિ પંપે આપી શકાય છે. ત્યારબાદ આપણે બીએસએફની સેફિના કરીને આવે છે, એ 40 ml પ્રતિ પંપે આપણે આપી શકીએ છીએ. અને અથવા તો આપણે એફએમસીનો રોગર આવે છે, અથવા તો આપણે ધાનુકાનું એસિટામિપ્રિડ કરીને આવતું હોય છે, જેનો ઉપયોગ કરવાથી સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ મળે છે. ત્યારબાદ આપણે હવે ચર્ચા કરીએ કે થ્રિપ્સની ઓળખ કઈ રીતે થાય છે. તો થ્રિપ્સ છે એના બચ્ચા અને પુખ્ત કદ થાય અને આછા પીળા રંગના હોય છે. હવે આ જીવાતની પાક કેવી હોય છે કે લાંબી હોય છે અને સાંકડી હોય છે. જ્યારે અપરિપક્વ અવસ્થા હોય, ટૂંકમાં બચ્ચા હોય, એના પાંખો નથી હોતી. આ થ્રિપ્સ આપણે જોઈ શકીએ છીએ. હવે પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો થ્રિપ્સ ક્યારે આવે કે જ્યારે તાપમાનની અંદર વધઘટ થાય, એટલે કે દિવસે ગરમી હોય અને રાતે ઠંડી પડતી હોય, તો સૂકું વાતાવરણ હોય ત્યારે વધારે અનુકૂળ આવતી હોય છે. ત્યારબાદ આપણે બચ્ચા અને પુખ્ત છોડ, કૂણા અને કૂણી ડાળીઓ અને ફાલને નુકસાન કરતું હોય છે. હવે થ્રિપ્સ છે તો એ પાનની નીચે રહી પાનના રસને ચૂસતું હોય છે. ત્યારબાદ કેવું કે નીચેની બાજુ પાંદડું વરી જતું હોય છે. ટૂંકમાં એની પેટર્ન કઈ રીતની હોય છે નુકસાન કરવાની? તો એ એનો જડબાથી પાનને ઘસે છે અને એની અંદર ઘસરકા પાડી દે છે અને હરિતદ્રવ્ય ચૂસી લે છે, જેથી કરીને શું થાય કે આપણે જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા હોય ધીમી પડે અને વૃદ્ધિ ઘટી જતી હોય છે. છેવટે ધીમે ધીમે છોડ સુકાઈ જાય છે. હવે એના જીવનચક્ર વિશે વાત કરીએ તો માદા થ્રિપ્સ હોય એ પાનની નીચેની સપાટીએ ઈંડા મૂકતી હોય છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ કે 35થી 40 દિવસ, અંદાજે 1થી 1.5 મહિના જે હોય એનો જીવનકાળ રહેતો હોય છે. કે ઈંડા છે, અપરિપક્વ અવસ્થા છે, કોસેટો છે અને પરિપક્વ અવસ્થા છે. તો આ રીતે એ નુકસાન કરતી હોય છે. એનો કોસેટો છે જમીનની અંદર રહેતો હોય છે. જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ કે વધુ પડતા યુરિયાનો ઉપયોગ ટાળવો જોઈએ અને 10થી વધુ જો થ્રિપ્સ જોવા મળે તો જંતુનાશક ઉપયોગ કરવો જોઈએ, જંતુનાશક દવાનો. તો ઓછો ઉપદ્રવ હોય તે પીઆઈનું રોકેટ કરીને આવે છે, 40 ml પ્રતિ પંપે તમે આપી શકો. તે બાયરનું રિજેન્ટ કરીને આવે છે, ફિપ્રોનિલ 5%, તો 30 ml પ્રતિ પંપે આપી શકો. જો મધ્યમ થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો બાયરનું જમ્પ કરીને આવતું હોય છે, 6 ગ્રામ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અથવા તો આપણે થ્રિપ્સનો સૌથી વધારે ઉપદ્રવ જોવા મળે છે આપણા ખેતરની અંદર, તો આપણે કોર્ટેવાનું ડેલિગેટ કરીને આવતું હોય છે, 12 ml પ્રતિ પંપે આપી શકો. અથવા તો આપણે બાયરનું લેસેન્ટા આપી શકો 12 ગ્રામ પ્રતિ પંપે. અને સૌથી વધારે જ પ્રમાણમાં જો હોય થ્રિપ્સ તો આપણે કોર્ટેવાનું ટ્રેસર કરીને આવતું હોય છે, ટૂંકમાં હેવી મોલેક્યુલ આવતું હોય છે, 5 ml પ્રતિ પંપે આપીને છંટકાવ કરી શકો છો.
હવે ત્યારબાદ આપણે વાત કરીએ સફેદ માખી. તો સફેદ માખી છે કઈ રીતે આપણે ઓળખવી જોઈએ? તો એના ઈંડાની શરૂઆત છે સફેદ રંગના હોય છે, ત્યારબાદ તે ભૂખરા રંગમાં ફેરવાઈ જતા હોય છે. હવે જીવાત હોય ને કદમાં કેવી હોય? નાની હોય અને આમ સફેદ કલરની હોય અને પાંખો છે એ મીણ જેવા પદાર્થોથી ઢકાયેલી હોય છે, ટૂંકમાં સફેદ મીણ જેવું તમને લાગે. અને નર માખી છે એ માદા માખી કરતાં કદમાં નાની જોવા મળતી હોય છે. આ જોઈ શકો છો તમે સફેદ માખી. સફેદ માખી પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો કે ચૂસિયા પ્રકારની જીવાત છે એટલે રસ ચૂસે છે છોડમાંથી અને વિષાણુજન્ય રોગોનો ફેલાવો કરતો હોય છે. અને સફેદ માખીના બચ્ચા છે સૌથી વધારે નુકસાન કરતું હોય છે. ધીમે ધીમે છોડ સુકાઈ જાય અને પાક નિષ્ફળ પામતો હોય છે. આ આપણે જોઈ શકીએ છીએ સફેદ માખીનું નુકસાન. હવે જીવનચક્રની વાત કરીએ તો અંદાજે આપણે એક મહિના જેવું એનું જીવનચક્ર રહેતું હોય છે. હવે માદા જીવાત હોય પાનની સપાટી હોય નીચેની સાઈડ ઈંડા મૂકે છે અને આ ઈંડામાંથી 7થી 14 દિવસમાં બચ્ચા બહાર આવતા હોય છે. હવે બચ્ચાનો વિકાસ થાય ત્યારબાદ આપણે એની સુસુપ્ત અવસ્થા કહીએ કોસેટો, તો શિયાળાની અંદર 31 દિવસનો એનો અવસ્થા રહે છે, જ્યારે ઉનાળાની અંદર 11 દિવસમાં એનો કોસેટોમાં ફેરવાય છે. ને કોસેટો અવસ્થા અંદાજે આમ એવરેજ જોઈએ તો 7 દિવસની હોય છે અને પછી પુખ્ત કીટકમાં ફેરવાતી હોય છે. આ રીતે આપણે જોઈ શકીએ છીએ જીવનચક્ર. સફેદ માખીનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો એના વિશે આપણે જોઈએ કે ઓછો ઉપદ્રવ હોય તો ધાનુકાનું ધનપ્રીત કરીને આવે છે એસિટામિપ્રિડ, 6 ગ્રામ પ્રતિ પંપે તમે એનો ઉપયોગ કરી શકો. ત્યારબાદ આપણે તો એફએમસીનું ટલ સ્ટાર કરીને આવતું હોય છે બાયફેન્થ્રીન 10% EC formulation, 25 ml પ્રતિ પંપે તમે એનો છંટકાવ કરી શકો. હવે મધ્યમ ઉપદ્રવ હોય સફેદ માખીનો તો આપણે અદામાનું ટકાફ કરીને આવે છે, 25 ml પ્રતિ પંપે એનો તમે છંટકાવ કરી શકો. અથવા તો આપણે સુમિટોમોનો લેનો કરીને આવતું હોય છે, 15 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. અને જો વધારે પ્રમાણમાં જેનો ઉપદ્રવ હોય તો આપણે જીએસપીનું આપણે SLR 525 કરીને આવે છે, એનો તમે 45 ml પ્રતિ પંપે ઉપયોગ કરી શકો. અથવા તો આપણે ઇન્ડોફિલનું ઓપીરી કરીને આવે છે, 30 ગ્રામ પ્રતિ પંપે તમે એનો ઉપયોગ કરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે અને વીઘે 4 પંપ કરવા જોઈએ, જેથી કરીને આપણે નિયંત્રણ સારા પ્રમાણમાં મેળવી શકીએ. ધન્યવાદ.